પત્રકારિત્વ ક્ષેત્રના વ્યવસાયને એક ઊંચાઈ સુધી પહોંચાડવાના હેતુ સાથે રાપર તાલુકા પત્રકાર સંગઠનનું નવું ગઠન કરવામાં આવ્યું હતું. પ્રમુખ તરીકે સુરજ લુહારની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. તમામ પત્રકારો એક સાથે આ નવા ગઠનમાં જોડાયા હતા. આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં પત્રકારત્વ ક્ષેત્રે કાર્યરત પત્રકારોના હિતનું રક્ષણ કરવા અને તેમના અવાજને વધુ મજબૂત બનાવવાના ઉદ્દેશ સાથે રાપર તાલુકા પત્રકાર સંગઠનની નવું ગઠન કરવામાં આવ્યું હતું. તમામ તાલુકા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોની હાજરીમાં આ સંગઠનનું સર્વસંમતિથી ગઠન કરવામાં આવ્યું હતું. નવનિયુક્ત સંગઠનનો મુખ્ય હેતુ તાલુકામાં નિષ્પક્ષ અને નિર્ભય પત્રકારત્વને પ્રોત્સાહન આપવાનો, પત્રકારોને પડતી મુશ્કેલીઓ અને પડ- પડકારોનો સામનો કરવા માટે એક મંચ પૂરો પાડવાનો તેમજ પત્રકારત્વના સામાજિક અને વ્યાવસાયિક હિતનું રક્ષણ કરવાનો છે. નવું જે ગઠન કરવામાં આવ્યું છે તેમાં પ્રમુખ પદે સુરજ લુહાર, ઉપપ્રમુખ પદે દીપુભા જાડેજા, ઉપપ્રમુખ પદે ઘનશ્યામભાઈ બારોટ, મહામંત્રી પદે ઘનશ્યામભાઈ મજેઠિયા, મહામંત્રી પદે રામજી રાજપૂત, સંગઠન મંત્રી તરીકે મહેશભાઈ ખેર, સહમંત્રી તરીકે સુરેશ ચૌહાણ, મંત્રી તરીકે અનિલભાઈ ઠક્કર, ખજાનચી તરીકે બાબુભાઈ આહિર અને કારોબારીમાં વસીમભાઈ, દિલીપભાઈ અને લક્ષ્મણસિંહનો સમાવેશ કરવામાં આવ્યો છે.